ગાંધીનગરમાં આઈઆઈટીમાં કોરોનાની દસ્તક થઈ ગઈ છે, એટલે કોરોના માટે ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. Gujarat માં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે હવે ગાંધીનગર આઈઆઈટીમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. ગાંધીનગર આઈઆઈટીના 2 પ્રોફેસર કોરોના સંક્રમિત થયા છે. ગાંધીનગર શહેરમાં આજે કોરોનાના નવા 3 કેસ નોંધાયા છે. એક કેસ સેક્ટર 29માં અને 2 કેસ પાલજમાં નોંધાયા છે. કોરોના સંક્રમિત ત્રણેય દર્દીઓ દક્ષિણ ભારતથી પરત ફર્યા હતા. દક્ષિણ ભારતથી આવેલા લોકો કોરોના સંક્રમણનો ભોગ બની રહ્યા છે, ત્યારે હવે ગાંધીનગરમાં વધુ 3 દર્દીઓ કોરોના સંક્રમિત થયા છે. આ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, ગાંધીનગરમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે, શું છે અપડેટ અને સાથે જ તેને નાથવા માટે શું છે તૈયારીઓ?
જો આજે નવા 3 કેસ નોંધાયા છે તેની વાત કરીએ તો 54 વર્ષીય મહિલા જે સેક્ટર 29માં રહે છે એ કોરોના સંક્રમિત થયા છે. તેમની જે હિસ્ટ્રી છે તેમાં તેણે કોરોના વિરોધી 3 રસીના ત્રણે ત્રણ ડોઝ લીધેલા છે. હાલ તેઓ હોમ આઇસોલેશનમાં છે. 2 દિવસ પહેલા તે સિંગાપોરથી પરત ફર્યા છે અને તેમને કોરોના સંક્રમણ જોવા મળ્યું છે. આ ઉપરાંત આઈઆઈટી ગાંધીનગર જે પાલજમાં આવેલું છે તેના 42 વર્ષીય મહિલા પ્રોફેસર એ પણ કોરોના સંક્રમિત થયા છે. તેની હિસ્ટ્રીની વાત કરીએ તો તેમણે પણ વેક્સિનના ત્રણે ત્રણ ડોઝ લીધેલા છે અને તેઓ હાલ હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. તેઓ કર્ણાટકના પ્રવાસે હતા, 5 દિવસ પહેલા ત્યાંથી ફર્યા છે અને કોરોના સંક્રમિત તેઓ થયા છે. એ જ રીતે આઈઆઈટી ગાંધીનગરના 48 વર્ષીય પુરુષ પ્રોફેસર તેઓ પણ કોરોના સંક્રમિત થયા છે. તેમની પણ હિસ્ટ્રી આ પ્રમાણેની છે. તેમણે પણ કોરોનાની રસીના ત્રણે ત્રણ ડોઝ લઈ લીધા છે અને તેઓ બેંગ્લોર કર્ણાટકથી 5 દિવસ પૂર્વે જ આવેલા છે. આ બંને પ્રોફેસર છે આઈઆઈટી ગાંધીનગરના, જેઓ હાલ કોરોના સંક્રમિત છે અને તેઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે.
જી હિરેન. જી, આભાર હિરેન સમગ્ર જાણકારી માટે.